અરે રોમભાઈ,
અરે ભાઈ બોલો પોપટભાઈ.
અલા મારા છોકરાને ચંપલ લેવો છે તે આટલામાં છે ગલ્લો બલ્લો સારો.
ઓહો, આ હમણાં પછડાઈ નવો નાખ્યો છે ગલ્લો, એ ઈથી લઈ ગયો.
હા, સારો રાખ્યો છે.
અરે હારો ચંપલે હારો છે ને બધું આમ તો બૂટ જોવું તો હોય ને જે જોવાય.
મારે તો બા ચંપલ લેવાનો.
અલ્યા ચંપલ તારા લેવો છે,
મારે બૂટ લેવાનો.
આ તારે બૂટ?
તારા બૂટ લેવાના, તારા ચંપલ લેવા છે.
આ ઉઘાડ પગે પડું છું.
અલ્યા ઓ તો પૈસા નહીં યાર, થોડી લાવતા છે.
ના લેવો એટલે લેવો મારે.
હા, ઉધારા બુધારા હાલશે, ભાઈબંધ છે તો પાછું.
અલ્યા તારા કેવો લેવો છે?
બૂટ.
હા,
બૂટ.
બૂટ
બૂટ તારા.
ચંપલ.
અલ્યા એક તો ચંપલ માંગવા પૈસા નહીં ને એક તો થોડી ચંપલ નો બૂટ લાવતા હી.
ના, બાકી હાલશે, પાછું હાલ.
પૈસો આલા તો સારી વાત છે, નકર પછી ના આલા તો પછી મારે શું કરવાનું?
ના, હાલશે હાલશે, આપડે ભાઈબંધ નહીં એ પછી.
અલ્યા ભાઈ પૈસા ભાઈ,
શું છે ભાઈ?
આ છોકરાના માપના ચંપલ કાઢ જલજો.
અને આના બાપના બૂટ કરી ગયેલો.
હવે આવો કે પછી કરે હું હોસ હોસ કર કર કરો છો.
આ જરા ખીલી મારી દઉં આ હો.
હાર માટે જલ્દી કરો હેડો.
સબથી ખીલી મારી દે આજો.
જલ્દી કરો યાર, તમારું ઢીલા ઢીલા હું કોમ કરો છો?
હા આલુ હો ભાઈ, આલુ જલ્દી કરો કે મારા પર જવું છે, પેલી રિક્ષા જતી રહે.
આલુ હો.
જલ્દી કરો.
લે ભાઈ,
વાળો એ બધા ઉભો રહેશે કઈ.
લે ભાઈ, લે. આ તારા સંપલ શિયાળે લેવાનો છે, લે.
અલ્યા તારા ચાલશે આવો જોજે લે.
ના ચાલો.
જો ને, તને શો લેવો છે?
કેમ છે વળી લેવા છે?
તારે
આવો ચાલુ છું.
અલ્યા અરે
આવો લેવો છે?
તાના.
આ હવે તો લવા તો ગોડા મૂર્ખા જેવો છે કે છોડ્યો રો સાતો.
આ તો છોડ્યો ને સંપર્ક બલાજી.
તાના આ હોલી આલો તાના.
અલ્યા ઉભો રહ્યો. પછી ભાઈ બીજો કાઢેલો હાડો
હાલો કે જેલો.
અરે ફાંસી તને.
આ તો મોટો છું.
જો લે. અલે લે કે પણ એ તો પછી કોમમાં આવશે કે ના આવે?
અરે જો તો ખરો તો જો. હા, પછી અમે છે કામ.
લે રાખો.
બહુ મોટો છે લાય.
આ તો બહુ મોટો છે.
બહુ મોટો છે લે.
બહુ મોટો છે.
અલ્યા યાર તો બધા માપ તો કાઢેલો કે
થોડા મોટા ને
આ તો
યાર.
અરે અરે,
5 વર્ષે કમ્પ્લીટ થઈ રહ્યો.
અરે તારા ચાલશે તુજે.
હા, જોજે લે ભાઈ.
જો તારે જો ને.
આ તો મારાથી ભક્તિ મોટો, આ તો કઈ માર તો માપન થોડો પહેરવાનો.
અલ્યા આના પગ જોઈને કાઢેલો કે યાર તમે યાર, હું આવો કાઢેલો છું હમો.
બાબા ભાઈ પૈસા ભાઈ ફરી તો નથી.
હા લે, અરે હારો છે લે.
હા, તારી બસ
તારા સબ ચાલશે.
આ તો એમાં સંડાસમાં પહેરી એવા ચપ્પલ છે.
અલ્યા તારો સોય બીજો નહીં લે.
અરે હા, ભણો ભણો બી.
પછી જોજે બીજો મોય પેલા મોય મોય કાઢો.
હા, ભણો ભાઈ.
વાળો કાઢો ને નવો હારો.
હા પેલા ભાઈ કાઢો કે યાર હારો જોઈને.
હા,
શું મોય? અરે મારા જ કોઈ દેખાતો નહીં મોય.
અરે મારી પાસે માલ સ સ ઘણો છે.
રજ નવો કરે છે પાછું.
અરે બૂટ લેવા છે છોકરો.
બૂટ લેવાના છું.
કેવા છે બતાવજો મને.
બાબા
બતાજે ચંપલ કેવો
આજે ફેદું
લ્યો.
અલ્યા તારા તારા ચાલતી જોજે.
જો બૂટ જો.
અલે
હવે એના ના તો તારા જો કે.
નહીં કાકા,
હા
એ લઈ લે, એ લે, એ ભાઈ લે.
એ આ મોટા પગ યાર.
અલ્યા તારા આ એક તો હારો છોકરાનો કંટાળો છે મારા દિયોર, એક તો પૈસા નહીં, આ લેવા છે પેલા લેવા છે,
ક્યાં નહીં? અને આ લેવું છે
ભાઈ
અમે ચોથી લાવવા મારા
પેલું લેવું, મોઘામાં મોઘું તો બતાવ્યું.
બકા, તું આનો મોટો છે કે આવડો ને આવડો થોડો રે, તારો થઈ રહ્યો આ બરાબર છે તારે.
પણ નહીં, મારે કાલ ગામમાં પ્રોગ્રામ એટલે પહેરી જવાના આપણે.
તારા વાળી સેવા જોવું છું વગર એક તો પૈસા નહીં ને વળી સોય કોણ સેવા જોવું કે જે મને
નહીં, આપણે આરામમાં લેવાનો હોય.
આ તો કશું ગમાડતો જ નહીં. આ દિયોર આ મોટો છે ને એ તો બહુ હરામખોર છે. તારા લે હે તું લેજે બીજાપુર જઈને હેડ પછી.
તો પછી પેલી રિક્ષા જાય છે તે મોય બેસી જાઓ.
ના, તો મારે જોવું. બૂટ લઈ આલો.
અલ્યા બૂટ છે ભાઈ, તું પૈસા બી જોજો. હું તો કંટાળ્યો દિયોર, આ છોકરો ગાડી કોઈ લાવવો જ નહીં.
લાંબો જ જાતે જાતે જ મોકલી હાથે પસંદ કરો.
તારે લાય લે અરે ચાલતી લે.
આ ચાલશી તો
આ ચાલો, આ તો નેને કેડીઓ બેલ.
અરે આ પેડીઓ નો બેડીઓ.
હા કેરીએ પેલી તો તું છો તારું મોટો ગઈ થઈ ગયો છું ભલા જ.
હા અલ્યા જોકી યાર પૈસા બી તું યાર હું
હવે મોટા પગ ચાલુ.
અરે ભાઈ, તમારા વાળી જોડ હું જોઉં છું ભાઈ.
કોતર કોતર કરે છે.
ઈ ઓકે તો જોવું વસ્તુ
ચંપલ તો છે મારી પાસે, માલ ઘણો છે આપણી પાસે.
હા લે ઈ કર
હા રે લે,
આવું જો લે.
હા
ચંપલ
ઈ કર
આ છે.
પહેરી ભાઈ, કમ્પ્લીટ આવી રહ્યું તારા
આ ચંપલ લઈ લે લે.
આ તો કમ્પ્લીટ આવી
જો.
આ પહેરજો તે પહેરજો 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 પહેરજો.
રહી ગયા.
આ તો મુત્તી મુ લીન જવાય એવું છે.
આ ઓના એક તો આ ઓનો શું કરવાનું મારું?
આ છોકરો શું બોલે છે કોને?
આ અરે હાથમું ભણે છે ને અરે દસમું ભણે છે.
દસમું
અલ્યા ભાઈ, તમે હું કામ મોદી રંગ કરો છો? જે જુએ લઈ લ્યો કે તમારા યાર માપના પૈસા લઈશું,
લઈ લ્યો
આ તો બૈરાનો ચંપલ છે.
એટલા બધા ના લઈએ.
હાર હેડે એક આદુ ગમાડ દે, હેડો ગમાડ દે ગમાડ આ લે લે
ગમાડી હેડો, જે ગમાય તો લઈ ગયો. આ રે લઈ ગયો.
જો હા તો જો
હેડ ગમાડ કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ ચાલે. હા,
હા એ હા તારે તારે ગમાડ દેજે લે હેડ
કમ્પ્લીટ છે.
તારે ગમાડી
જો એને
ના નહીં, હવે ચાલુ.
હા હાર હાર પહેર દે હેડ
તારે હો લેવો છે?
આ એ તે દે
પહેર દેજે તું એ પહેર દેજે.
આ રહે તો કરીએ છે, હળો
પડી
કરીએ છે, હળો.
હાર પહેર દે પહેરી તો દે.
અને ભાઈ માલ મારો
આપા અમે તારા એ લે.
ભાઈ ગમ્યો તો થઈ રહ્યું છે કમ્પ્લીટ ને?
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા હવે
બરોબર થઈ રહ્યું છે કે?
બચ્ચા આમાં વાની કિંમત કે છે હજી વાની કિંમત બોલ હેડ.
થઈ ગયા થઈ ગયા.
અરે 130માં આવશે.
130 માં અને અરે
ના રે
એ રે લગભગ 10 રૂપિયા ઓછા ના, આ 120માં આવશે.
120
હા, 120.
120. અલ્યા અરે 80 રૂપિયા મળે છે.
120.
હું હમણાં જ લાવ્યો તો લઈ લે નતો લાવ્યો પણ અરે નફરને ખોઈ નાખ્યો છે.
હા તા તો બીજાપુરથી
હા ભાઈ, ખોવાય તો જોય, પણ ન ખોવાય તો
અરે અભરો 80 રૂપિયામાં લાવ્યો છું અને અરે 40 રૂપિયામાં લાવ્યો.
ના ભાઈ, ના ના પોહાય ચાલીમાં તો.
ત્યાં આવશે. આ
આ મારા તો જે કિંમત કીધી ને એ બરોબર છે.
આટલી જ કિંમતમાં જો યાર, તમે ઓછા કરશો નહીં.
પૈસા યાર જો અમે તને ગોમનો જોઈને લેવા આવ્યા છીએ, બરાબર છે? અને તું વધારે કિંમત કીધી જયારે વ્યાજબી બોલ કે યાર.
અરે ભાઈ, કમાય તો બહુ પૈસા ગોમનો કમાય એવું રાખો અને બરાબર છે મારા, પણ હપું તો ક્યાંથી લાવીને આલુ તમને હું?
કમાય પણ જરા વ્યવહાર હોમાં હાથે બોલ. તું નતો લેતા છોકરાઓ લે હમણાં.
વાત સાચી છે. હવે મો કોટો બોટો તો જાતે હઈ જાય છે.
ના ના, તે હકત તે આપણી ગેરંટી છે.
ના તે હોય ને અને તો કોટો બે હઈ જાય તો નકામું પડે.
હા તારા ભાઈ એસી વાળો છે બોલે.
અલ્યા ભાઈ, હો જો હોમો આલુ છે, હેડો. 80માં તો નહીં, 80માં 80 બેસી હો.
અલ્યા એ 80 માં મુકાવ છું તો આના અરે હોની વાત કરે છે.
ના, એ મને ના પોહાય પછી તો પોપટભાઈ ના પોહાય
બધું
હોમો તો બે જોડે હાલવા કીધું ને યાર.
હોય. ના ના ભાઈ, ના
હોમો હાલ તો બોલે યાર
હા, હોમો
યાર,
હાલ તું ઈ ના કીધું કે હોમો બે દોરે હાલું.
બે જોડે હાલવા કીધું પછી ના ચાલે યાર.
ના ના, અલગ અલગ ભાવ છે યાર, અલગ.
આ તો
હોમો તી બે દોર કહી દીધો પછી તો આવું જૂઠું ના
હા, લઈ લે લે છોકરો,
ના ભાઈ ના,
બોલવાનું. લે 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 પકડ લે.
લે પકડ લે.
હોમો બે દોરે ના કીધી હાલ.
હોમો એ ભાઈ મૂકી દો બકા. અરે ભાઈ, મને હું કા નુકસાનમાં નાખો, મૂકી દો.
હા, તું જો છોકરો, અમુક કશું ના મળે પહોળો એ.
લાવો 130, 130 અને 140 રૂપિયા મારો યાર.
તું યાર તું બોલે.
ના મળે મારો
લાય ભાઈ, લાય બકા, લાય. અરે ભાઈ, ના ના ના, મૂકી એમ ના લેવાય, લાય.
આ તો ના મળે મારો લાગે
અરે ના, અરે ગોડા,
અલા યો ભાઈ બકાવલ
તમારે લેવો હોય પોપટભાઈ તો જો 130 રૂપિયામાં લઈ જાઓ.
જો પછા ભાઈ
ભાઈ, તમારા જો પોપટભાઈ લેવો જ હોય તો 130 રૂપિયા આલો મને.
130 20 કોઈ નહીં. જો હું આ તમારો જો હાલવા જ હોય, તમારા વેપાર કરવો જ હોય તો 130 કોઈ નહીં, પણ હું તમારો 75 રૂપિયામાં આ બે જોડ લઈ જાઉં.
અલા ભાઈ, એમ તો 275 થાય છે બે જોડા.
અલ્યા પણ આ ચંપલ તો જો છે તો વિજાપુરમાં આ તો એકદમ નકલી છે જોજે.
275 એટલે બધા સાહુ ભલાતી.
આ વળી ગયા
નહીં, પણ કોટો પહેરીની ગેરંટી છે મારી.
ગેરંટી હું ભાઈ તારા હાલ.
અને અરે ચાલશે, તમારે કેવો ચાલશે જોજો તમે.
અલા ના ચાલે કશું તોર મન તું યાર હાલવો તો હાલ.
ના ના ના, ભારો ભારો
તમે તો હેડ્યા
હા, હજી બીજો
પોપટભાઈ,
ના. આ મારા જી બીજો લેવાનો છે કે મારે જો હે
લેવાનો છે, હજી તો બીજો લેવાનો છે હજી યાર.
અરે લઈ જાઓ લઈ જાઓ, પણ મને 20 રૂપિયા ઓછા આલજો.
આ મારા માપના સેન્ડલ લેવાનો છે.
હા
અરે આલું છું તમારે સેન્ડલે આલું છું.
સરખી કિંમત કયો તો લેવા છે, નકર નહીં લેવા. હું કહું રામભાઈ
ના, હારું કરો હરખી તમે કયો એમ ચાલો હાડો આપડા મને મોન નહીં મળ્યો તો
હા હા, બરોબર છે. હા હેલો હેલો.
75માં હાલવા છે બે.
80 રાખો ને, બે 180 રાખો બે.
હા યાર, સમજો તો ભાઈ યાર જો ના બસ તો
જો સમજો, થોડું સમજો. હા બાય.
હા પણ હારું હેડો તો મારા માપનો છે કોણ?
ઉતારી ગયું. હા હા,
માતાજી તો અમે જોઈએ ખરા.
એકદમ ફ્રી માલ, એકદમ ગેરંટી વાળો માલ છે.
પહેરી દો, પહેરી લો, પહેરી લો, પહેરી લો, હેડો, પહેરી લો.
લાખાની
લાખાની.
મન જોવા દે.
લાખાની છે બતાવજો લાખાની.
બોલો, એકદમ ગેરંટી વાળો માલ છે.
અરે પોપટભાઈ, હારું લાખાની જેવું જ લાગે છે મને હો.
હા,
લાખાની તો કંપનીનો માલ છે ભાઈ.
લાખાની તો પણ આ વળી ગયું છે આ.
હા, વળી તો જોયે જોને
આ
જો તે માલ આપણે નહીં રાખતા, જુઓ.
લાગતા ને એના પૈસા છે.
હા ભાઈ, એના પૈસા છે યાર.
થઈ તો જશે મારા ભાઈ જોજે,
તારે
હા હા, થઈ તો છે કે
થઈ તો જશે, પણ હવે હાલો ચાલવું છે એટલો ચાલે એના પર આધાર.
એ
અરે તમે યાદ કરશો, પૈસાને યાદ કરશો.
પૈસા જો ના ચાલ્યો ને ચંપલ તો પૈસા બધા પાછા લઈ લે અને ચંપલે ના લો.
ચાલે તો ખરું.
શું કેવું રમભાઈ?
હા હા, કશું ના પાછી કોઈ
ચંપલ ચાલે એના પૈસા ગેરંટી છે ફૂલ.
ફૂલ ફૂલ ગેરંટી.
બોલ.
હાલ રે તા હેડો પછી હેડે.
હા હા, બરોબર છે, ગેરંટી તો છે.
હા, બધા 200 રૂપિયા આલી દઈએ, બરાબર કે?
ભાવ નહીં કરવાનો ઈનો બધા જેવા છે.
બધા તો 200 રૂપિયા આપીએ છે. ઓહો, બધા
હા હા, તો તો બરોબર છે. હેડો,
260 રૂપિયા આલો પોપટભાઈ.
ના ના, 200 200 રૂપિયા.
બસોમાં ચાલશે. આ ત્રણ જોડી ધોની યાર.
તો અલ્યા ભાઈ, પણ મને ના પોહાય, ગેરંટી વાળો માલ છે મારો અને ના પોહાય ભાઈ.
અલ્યા અમે લઈ પછા અમે લઈ જવું તો બીજા ગ્રાહકો વખત લાગશું, બરાબર છે? તારા ગ્રાહકી વચ્ચે અમે
ના, મારે એવું નહીં કરવું પોપટભાઈ.
અમે નવા ગ્રાહક મોકલશું હોય, હારો માલ મળે છે કદી.
મોકલશું લ્યા.
રોમભાઈ, તમે કહો છો પણ આ એ પોપટભાઈ એમને નહીં પડો તમે.
એ તો ભરી જશે, હેડો, પતી જશે. લે લે જા, લઈ લે, હેડો.
હા, પત્યું દાદા છોકરો હેડો,
પૈસા પણ હાલ આયા નહીં, કાલે બાલ આલી, બરાબર છે?
કાલ બાદ આવશો?
આપણા તો માલ થઈ ગયા.
પૈસા કાલે, હાલ ચાલશે, કાલે કાલે.
કાલે આવશો? સારું, કાલે પછી ચોક્કસ પકડજો
કાલે કાલે હો. હા, કાલ પોકાચ્યું
હા, આટલું નકર પણ તમાકુ
હો.
હો.
પાકા એટલે તો હાલશું જ કહીએ.
હા હો, અમે શું જતારા વાળા છે ગોમેજી?
સો જવાના છે આપણે.
કાલ ગોમેજી જવાના છે.
એ.